વેડ રોડ ખાતે ધર્મ સંસદના આયોજનમાં સુરત સહિત દેશભરના સાધુ સંતો હાજર રહેવા પામ્યા હતા. સાંપ્રત સમયના મુદ્દાઓને લઈને પણ વિસ્તૃત ચર્ચા કરાઈ હતી. દેશમાં અત્યારે જે રીતે ધાર્મિક સ્થળ પર અને રાજ્ય સ્તરે ઉપરના પણ કેટલાક મુદ્દાઓ ઉપર વાર્તાલાપ થવા પામ્યો હતો. જોકે આ વખતે યોજાયેલી ધર્મ સંસદમાં કાશ્મીર વિસ્થાપિતોનો પ્રશ્ન ખૂબ જ ચર્ચામાં રહેવા પામ્યો છે. હાજર રહેલા તમામ સાધુ સંતોએ એક થઈ સંકલ્પ કર્યો હતો કે કાશ્મીરના હિન્દુ પંડિતોને ફરીથી સ્થાપિત કરવા માટેના પ્રયાસો કરવાની ખાસ જરૂરિયાત છે વગેરે તેમણે જણાવ્યું હતું. સમગ્ર દેશમાં છેલ્લા કેટલાક દિવસોથી કાશ્મીરી પંડિતો સાથે થયેલા નરસંહારનો મુદ્દો ચર્ચામાં રહ્યો છે. તાજેતરમાં જ રિલીઝ થયેલી મૂવી the Kashmir ફાઇલ્સને લઈને એકાએક જ કાશ્મીરી પંડિતો સાથે થયેલા અત્યાચારની વાતો સૌથી વધુ ચર્ચાનો મુદ્દો બન્યો છે. હિન્દુઓના હિતોની રક્ષા થાય તેના માટે સમગ્ર દેશભરના સાધુ સંતો પ્રયાસો પણ કરી રહ્યા છે, જેના ભાગરૂપે કાશ્મીરી પંડિતોને પણ ઝડપથી ન્યાય આપવામાં આવે તે માંગ કરવામાં આવી રહી છે. કાશ્મીરી પંડિતો સાથે જે બન્યું છે તે સત્ય આજે ઉજાગર થઈ રહ્યું છે. આ સિનેમા તેનું એક માધ્યમ બન્યું છે, તેના થકી લોકો જાગૃત થયા છે. આજ સુધી ઘણી મૂવી કાશ્મીરને લઈને બની છે, પરંતુ આ પ્રકારની ઘટનાઓ વર્ણવતી અને સત્યને બતાવે છે જે મૂવી ખૂબ જ ઓછી બની છે. જ્યાં કથાકાર અભય બાપુએ જણાવ્યું હતું કે કાશ્મીરી પંડિતો સાથે જે થયું છે તે આપણે સૌ જાણીએ છીએ, પરંતુ દેશમાં આને લઈને ઘણી બધી ક્રાંતિઓ પણ દેખાઈ રહી છે. તાજેતરમાં જ આવેલી મૂવીમાં જ બતાવવામાં આવ્યું છે તે સમગ્ર બાબત સત્ય સાથે સંકળાયેલી છે. દુઃખની વાત એ છે કે રાજકીય પક્ષોએ આ મુદ્દાને પોતાના હિતો અને અહિંસા સાથે જોડીને રજૂ કરતા પણ આવ્યા છે. અમે તમામ સાધુ સંતોને અપીલ કરીએ છીએ કે આ મૂવી વધુમાં વધુ લોકો જુએ, જેથી કરીને કાશ્મીરમાં જે ઘટના બની છે તેના પાછળનું સત્ય જાણવા મળે. આ કાશ્મીરી પંડિતોને પુનઃસ્થાપિત કરવા માટે સરકાર તરફથી પણ પ્રયત્ન થાય અને હિન્દુઓ તરફથી પણ પ્રયાસો થાય એ પ્રકારનો અમે અત્યારે સંકલ્પ લઈ રહ્યા છીએ.
સ્વામી લક્ષ્મણ જ્યોતિ, અધ્યક્ષ શ્રી પ્રાણનાથ હોસ્પિટલ અને શ્રી કૃષ્ણ પ્રણામ લીલા માનવ મંદિર. આજે અહીંયા આગળ અખિલ ભારતીય સંત સમિતિ અને સુરત તાપ્તી વિરક્ત મંડળના તત્વાવધાનમાં સમગ્ર સંત ગુરુજનોના પાવન ઉપસ્થિતિમાં લગભગ અહીંયા 400થી 450 સંત ગુરુજનોની ઉપસ્થિતિ છે. ત્યારે અમે હિન્દુઓની એકતા અને સાથે જે કાશ્મીરની અંદર કાશ્મીરી પંડિતોને બહાર કર્યા છે એને પુનઃસ્થાપિત કરવામાં આવે અને હિન્દુઓની અંદર એકતા કાયમ બની રહે એના માટેનું આ સુંદર આયોજન અત્રેથી કરવામાં આવ્યું છે.
આટલા વર્ષો પછી કેમ આ મુદ્દો યાદ આવ્યો?
નહીં, આ તો અમે હિન્દુઓ જે સૂતા હતા હિન્દુઓને તમે વારંવાર જગાડતા આવ્યા છે અને હિન્દુઓની અંદર જાગતા અને જે પહેલાં કરતાં અત્યારે એક શું કહેવાય હિન્દુ સનાતન ધર્મના લોકો જાગ્યા છે. ત્યારે તો અયોધ્યામાં 500 વર્ષ જૂનું જે મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામચંદ્રજીનું મંદિર નિર્માણ બન્યું અને અત્યારે જો કાશ્મીરમાંથી ધારા 300 70 35A હટાવવામાં આવ્યું. જ્યારે જ્યારે હિન્દુઓ જાગ્યા છે ને ત્યારે ત્યારે દેશની અંદર ક્રાંતિ આવી છે. એટલે ફરીથી જ્યારે આ કાશ્મીરી ફાઇલના કારણે લોકોની અંદર વધારે અવેરનેસ આવ્યું છે કે નહીં, શા માટે કાશ્મીરી પંડિતોને કાશ્મીરમાંથી ભગાડવામાં આવ્યું, કાશ્મીર એ હિન્દુઓનું છે, એટલે એને ફરીથી પુનઃસ્થાપિત કરવામાં આવે.
ક્યાં ક્યાંથી લોકો સંતો અહીંયા આજે આવેલા?
અહીંયા લગભગ આખા ગુજરાતમાંથી, અમદાવાદમાંથી ધર્માચાર્ય શ્રી 1008 મહામંડલેશ્વર અખિલેશ્વરદાસજી મહારાજ આવી રહ્યા છે, કંજરીથી શ્રી 1008 શ્રી રામશરણદાસજી મહારાજજી આવી રહ્યા છે, આ સુરતના અમારા મહામંડલેશ્વર 1008 શ્રી સીતારામદાસજી મહારાજજી છે, અમરીશાનંદ મહારાજજી છે, અખિલ ભારતીય સંત સમિતિના પ્રમુખ શ્રી નૌતન સ્વામીજી છે, વિશ્વેશ્વરાનંદ મહારાજજી છે, બટુગીરીજી મહારાજજી છે, કથાકાર શ્રી અભય મહારાજજી છે. અલગ અલગ સંપ્રદાયના સંતો અહીંયા આગળ આવવાના છે. જૈન સંપ્રદાયના પણ અત્યારે આવી રહ્યા છે, રાજેશ્વરીજી મહારાજજી પણ આવી રહ્યા છે. એટલે વધારેમાં વધારે સંતો, કહ્યું ને 450 સંતો આજે અહીંયા આગળ આવીને હિન્દુઓની અંદર એકતા બની રહે. સંતોની અંદર ભલે સંપ્રદાય અલગ હોય, અમારા શ્રી પ્રાણનાથજી મહારાજે કહ્યું કે જુદે જુદે નામે ગાવહી, જુદે જુદે ભેખ અનેક, જીનો કોઈ ઝઘડો આપ અમે ધની સબો કા એક. બધાના પરમાત્મા એક જ છે, એટલે અમે બધા એક છત્રછાયામાં, એક મંડપમાં, એક છત નીચે અમે બધા અત્યારે આવી રહ્યા છીએ.
કાશ્મીરી પંડિતોને ન્યાય અપાવવાની સાથે પુનઃસ્થાપના માટે ધર્મ સંસદમાં સંકલ્પ લેવામાં આવ્યો હતો. ત્યારે આ મામલે તમામ પ્રયાસો કરવાનો પણ તૈયારી બતાવી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.